ઘરમાં લડાઈ ઝઘડા થવાના કારણો. 1. રાતે વાસણ એઠા છોડી દેવા. મોટા ભાગના ઘરમાં તમને આ વસ્તુ જોવા મળે છે, પરંતુ ગરુડ પુરાણ અનુસાર આ બાબત બિલકુલ પણ સારી હોતી નથી. તેનાથી પરિવારમાં ઝઘડા વધે છે અને લોકોની વચ્ચે સંબંધોમાં તિરાડ પડવા લાગે છે. યોગ્ય રહેશે કે રાતે જ એઠા વાસણો ધોઈને ચોખ્ખા કરીને યોગ્ય જગ્યાએ રાખી દેવા જોઈએ. 2. ઘરને ગંદુ રાખવું. આજકાલ લોકોની પાસે સમય ઓછો છે, એટલા માટે તેઓ નિયમિત રૂપથી ઘરની સફાઈ પણ કરતા નથી. ગરુડ પુરાણમાં કહેવામાં આવે છે કે ઘરને ગંદુ રાખવાથી તમારાથી માતા લક્ષ્મી રિસાઈ જાય છે. તેવામાં પરિવારમાં બીમારીઓ વારંવાર આવે છે અને પૈસાનો નકામો ખર્ચ વધી જાય છે. એટલા માટે દરરોજ સવારે ઘરની સફાઈ કરવી જોઈએ અને પૂજા કરીને ઘરમાં દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. 3. ગરુડ પુરાણ અનુસાર ભંગાર એકઠો રાખવાથી હસતા રમતા પરિવારમાં પણ વાદવિવાદ ઊભા થવા લાગે છે. તેનાથી લોકોના સંબંધોની વચ્ચે તિરાડ પડે છે અને સંબંધોમાં કડવાશ આવે છે. પરિવારમાં નકારાત્મકતા વધી જાય છે. એટલા માટે જો તમારા ઘરમાં છત ઉપર તૂટેલું ફૂટેલું ફર્નિચર હોય તો તેને તુરંત હટાવી દેવું જોઈએ. 4. જૂઠું બોલવાથી તમે થોડા સમય માટે બચી શકો છો, પરંતુ ક્યારેક તો સાચું બહાર આવી જ જાય છે. ઘણીવાર લોકો વાતને છુપાવવા માટે જૂઠું બોલે છે, જેના કારણે થોડા સમય માટે પરિસ્થિતિ નિયંત્રણમાં રહે છે, પરંતુ જ્યારે સત્ય બહાર આવે છે ત્યારે મામલો સંભાળવો મુશ્કેલ પડી જાય છે. 5. જીવનસાથી તરીકે તમારી ફરજમાં આવે છે કે તેને મહત્ત્વ આપો, તેની સંભાળ રાખો અને હંમેશા તેની સાથે સુખ દુઃખમાં ઊભા રહો. જો તમે મહત્ત્વ નથી આપતા તો તેઓ એકલા અનુભવે છે, એટલા માટે તમારે હળીમળીને રહેવું જોઈએ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.